રાજ્યમાં વરસી રહેલા કમોસમી વરસાદના પગલે ખેડૂતોને સાથે સાથે અગરિયાઓને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. એક બાજુ કમોસમી વરસાદનો માર છે, બીજી તરફ દરિયાઈ પાણીનો માર છે. હળવદ તાલુકાને રણને અડીને આવેલા કચ્છના નાના રણમાં દરિયાઈ પાણીની મોટા પ્રમાણમાં આવક થઈ છે અને આ દરિયાઈ પાણી આવવાના પગલે હાલમાં અગરિયાઓએ તૈયાર કરેલું મીઠું જે ટ્રાન્સપોર્ટેશન એટલે કે માલ ખેંચવાની તૈયારી છે ને તેવા જ સમયે પાણીની આવક થવાની શરૂઆત થઈ જતાં તેઓના રસ્તાઓ બંધ થઈ જવાની શરૂઆત થઈ છે ને તેને લઈ તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. બીજી તરફ કમોસમી વરસાદના પગલે પણ અગરિયાઓ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે રાજ્ય સરકાર પાસે અગરિયાઓ મદદની આશ લગાવીને બેઠા છે. અગરિયા જાય તો જાય કા, એક બાજુ ખાઈ છે ને બીજી તરફ કૂવો છે અને આવી કપરી પરિસ્થિતિમાં મીઠું પકવીને પેટીયું રડતા અગરિયાઓની માથે મુસીબતનો પહાડ છે. ત્યારે જુઓ આ વીડિયો, કઈ રીતે દરિયાઈ પાણી આવ્યા છે તે.